શું તમે ક્યારેય બાળકોને આ નાસ્તો ખવડાવ્યો છે? Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે બટેટાને મેશ કરીને તેમાં કાચા પૌવા એડ કરી એક એવો નાસ્તો બનાવીશું જે બાળકોને ખૂબ જ ભાવશે. જો આ રીતે તમે બનાવીને બાળકોને ખવડાવશો તો પછી તમારે બજારમાંથી ક્યારેય નહીં ખરીદવો પડશે. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી આ નાસ્તો બનીને રેડી થાય છે. મોટા હોય કે નાના, સૌ કોઈને ખૂબ જ ભાવશે. તો આજે બાફેલા બટેટા અને કાચા પૌવામાંથી આપણે એકદમ ક્રિસ્પી નાસ્તો બનાવીશું. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ફક્ત 10 મિનિટમાં બનીને રેડી થઈ જશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી સૌથી પહેલાં વિડીયો જોવા માટે બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ આપણે બટેટા લેશું અને બટેટાને કટ કરી અને તેને બોઇલ કરી લેશું. ગેસની ફ્લેમ ચાલુ કરી તેને બાફી લેશું. છાલ દૂર કરી અને તેના નાના નાના ટુકડા કરીને પણ તમે બાફી શકો છો. તો મેં આ રીતે બટેટાને બાફી લીધા છે. હવે આ બાફેલા બટેટાને આપણે એક પ્લેટમાં લઈ લેશું. એક પ્લેટમાં લીધા પછી તેના આપણે ટુકડા કરીશું. તો ચાકુની મદદથી આ રીતે તેના કટકા કરી લેશું. આ રીતે બધા બટેટાને આપણે કટ કરી લેશું. બાફેલા બટેટાને આ રીતે કટ કર્યા પછી તેનો આપણે છુંદો કરવાનો છે, એટલે કે મેશ કરવાના છે. તો અહીંયા આપણે મેશર નહીં પણ ફોકથી તેને મેશ કરીશું. કાંટાવાળી ચમચીથી આ રીતે બટેટાના ટુકડા કર્યા પછી આપણે મેશ કરી લેશું, જેથી કરીને બટેટાનો એક સરસ માવો બનીને રેડી થશે. સરસ બાફેલા બટેટા હશે તો આ રીતે કાંટાની ચમચીથી તરત જ તે મેશ થઈ જાય છે. તો હવે આપણે બટેટાનો માવો બનાવીને રેડી કરી લીધો છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો અહીંયા બટેટા સરસ મેશ થઈ ગયા છે. હવે આપણે આ બટેટામાં પૌવા એડ કરવાના છે. 1 કપ જેટલા આપણે પૌવા એડ કરશું. તો અહીંયા આપણે 1 કપ જેટલા પૌવા લેશું અને આ પૌવાને પહેલાં આપણે મિક્સર જારમાં લઈ તેને ક્રશ કરી લેશું અને તેનો પાવડર બનાવી લેશું. તો હવે તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને તેને ક્રશ કરી લેશું. આ રીતે ક્રશ કર્યા પછી કાચા પૌવાનો સરસ આ રીતે દરદરો પાવડર રેડી થઈ જશે. આ રીતે રેડી કર્યા પછી હવે આપણે બાફેલા બટેટાને મેશ કરીને રાખેલા છે તેમાં આ કાચા પૌવાને આ રીતે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે પાવડર ફોર્મમાં આપણે તેને એડ કરવાથી એક બાઇન્ડિંગ આવશે અને જ્યારે આ નાસ્તો બનશે ત્યારે ક્રિસ્પી પણ લાગશે. હવે થોડીક આપણે કોથમીર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખીશું. ફ્રેન્ડ્સ, બસ એટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એડ કરીશું. હવે એક પણ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા વગર તેના હાથેથી આપણે મિક્સ કરી લેશું. જો તમારી પાસે સુકેલ ફુદીનાના પાન હોય કે પાવડર હોય તો તમે તેને એડ કરી શકો છો, અથવા તો લીલી ચટણીનો પાવડર પણ તમે એડ કરી શકો છો. આ બંને વસ્તુ ઓપ્શનલ છે, સ્કીપ પણ કરી શકો છો. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો નથી, બસ આ રીતે પાણી વગર જ આપણે હાથેથી તેને મિક્સ કરતા જઈશું. અહીંયા મેં એક કપમાંથી થોડોક જ કાચા પૌવાનો લોટ એડ કરેલો છે. એક વખત આ રીતે મિક્સ કર્યા પછી આપણે ફરીથી કાચા પૌવાનો જે લોટ બચાવેલો છે તે પણ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે 1 કપ જેટલો કાચા પૌવાનો લોટ તેમાં એડ કરશું અને હાથેથી આ મિશ્રણને આ રીતે લોટની જેમ બાંધી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સરસ લોટ બંધાઈને રેડી છે. હવે આ લોટને આપણે થોડીક વાર મસળી લેશું. આ રીતે હાથેથી મસળવાથી લોટ છે એ એકદમ સોફ્ટ થઈ જશે, કૂણો થઈ જશે અને પછી તેમાંથી નાસ્તો બનાવીશું તો તે નાસ્તો તળતી વખતે બિલકુલ ફાટશે નહીં. તો અહીંયા આપણો સરસ લોટ બંધાઈ ગયો છે. તેને આપણે વણવાના પાટલા ઉપર લઈ લેશું. હાથેથી ફરીથી એકવાર સરસ રીતે મસળી લેશું અને આ રીતે એકવાર હાથેથી મસળ્યા પછી હવે તેને આપણે ચોરસ શેપ આપવાનો છે. અહીંયા આપણે ગોળ શેપ નહીં પણ ચોરસ શેપ આપીશું. તો હાથેથી આ રીતે પહેલાં તેનો શેપ આપીશું. આ રીતે હાથેથી શેપ આપ્યા પછી હવે આપણે વેલણ લેશું અને વેલણની મદદથી તેને આ રીતે વણી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે શું બનાવી રહ્યા છે. હા ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફિંગર પટેટો ચિપ્સ બનાવી રહેલા છે. બાફેલા બટેટામાંથી આ રીતે એકદમ ક્રિસ્પી એવી ફિંગર પટેટો ચિપ્સ બનીને રેડી થાય છે. અને જો તમે આ રીતે ક્યારેય ન બનાવેલી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે અને ઘરે એકદમ સસ્તામાં આ ચિપ્સ બનીને રેડી થઈ જાય છે. તો હવે આપણે સાઈડમાંથી પહેલાં કટ કરી લેશું. આ રીતે સાઈડમાંથી કટ કર્યા પછી તે ભાગને આપણે કાઢી લેશું. હવે ચોરસ શેપ આપ્યા પછી તેમાંથી આપણે લાંબી લાંબી સ્ટ્રીપ બનાવીને રેડી કરશું. તો આ રીતે આપણે ચાકુ ચલાવતા જઈશું અને લાંબી લાંબી પટ્ટીમાં તેને કટ કરી લેશું. કાચા બટેટામાંથી તો તમે ફ્રેન્ચ ફ્રાય અને ફિંગર પટેટો ચિપ્સ બનાવી હશે, પણ ક્યારેક આ રીતે બાફેલા બટેટામાંથી પણ બનાવી જોજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, ઇઝી છે અને ઝટપટ બની જાય છે. ચાકુની મદદથી તેને અલગ કરી લેશું અને ફ્રેન્ડ્સ, આ રીતે સ્ટ્રીપ બનાવવી ખૂબ જ સહેલી છે. તમને નજીકથી બતાડું છું. બસ આ રીતે સ્ટ્રીપ બનાવીને ફ્રીજમાં તમે 10 મિનિટ માટે રાખી દેશો તો એકદમ સરસ ક્રિસ્પી બનશે. ફ્રીજમાં ન રાખવી હોય તો ડાયરેક્ટ પણ તળી શકો છો. તો ચાલો હવે આપણે તેને ફ્રાય કરીશું. તેના માટે ગેસની ફ્લેમ ચાલુ કરીશું, કઢાઈમાં તેલ ગરમ કરીશું. એકદમ તેલ સરસ ગરમ થઈ જાય એટલે હાઈ ફ્લેમ ઉપર જ તેને તળીશું. બધી પટ્ટીને આપણે એકસાથે એડ નહીં કરી દઈશું, નકર તે ચોંટી જશે. આ રીતે 5-6 એડ કર્યા પછી ચાકુથી તેને આપણે આ રીતે હલાવીશું. જ્યાં સુધી તે ઉપર ના આવે ત્યાં સુધી આપણે ઝારાનો ઉપયોગ કરવાનો નથી. આ રીતે ચાકુથી જ તેને ચેક કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, તેલમાં તે ઉપર આવી જાય પછી આપણે તેને ઝારાથી તળીશું. તો હવે આપણે તેને ઝાડાથી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળીશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું, હાઈ ફ્લેમ ઉપર જ તેને તળીશું. આ રીતે તળીને ગોલ્ડન બ્રાઉન કલરની થાય એટલે તેને કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, 2 મિનિટમાં જ તે તળાઈને રેડી થઈ જાય છે. ફ્રેન્ચ ફ્રાય કરતાં પણ આ ફિંગર ચિપ્સ છે એ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી પટ્ટીને તળીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફિંગર પટેટો ચિપ્સ બનાવીને રેડી કરી લીધી છે. હવે તેના ઉપર આપણે મસાલો સ્પ્રેડ કરીશું. આ મસાલાથી ખૂબ જ ટેસ્ટ સરસ આવશે. આ મસાલો બનાવવા માટે લાલ મરચું પાવડર, મીઠું, સંચર પાવડર, ચાટ મસાલો અને આમચૂર પાવડરનો ઉપયોગ કરીશું. હવે તેને આપણે રેડી કરેલી ચિપ્સ ઉપર સ્પ્રેડ કરી દઈશું અને હાથેથી હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી પટેટો ફિંગર ચિપ્સ છે એ બનીને રેડી થઈ ગઈ છે. તેના અવાજથી જ તમને ખ્યાલ આવી જશે કે આ ફિંગર પટેટો ચિપ્સ છે એ કેટલી ક્રિસ્પી બનીને રેડી થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ન બનાવેલી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવી ફિંગર પટેટો ચિપ્સ રેડી છે સર્વ કરવા માટે. તેને ટમેટો કેચઅપ સાથે આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.